બાકી તો આપણે નજરે જોઈએ કે દીકરાઓ સગા વાલા સૌ આવે, વાલું કોણ છે ને સગું કોણ છે એને ઓળખો. આ એક પરમાત્માની કેવી લીલા છે, સમજવા જેવી વાત છે. 10 દિવસની રમત હોય, 10મે દિવસે લાડવા ખાય પાછા. લ્યો, હવે ગધેડાના વાર કમાણો હોય, કેમ ને કેમ કરીને બંગલા કરી ગયો હોય, એનો છોકરો ભૂલી જાય એને. 12મે દિવસે તો એ હોય ધંધે એને ધંધે, બાપો કુળ ને મા કુળ કાંઈ કાંઈ નથી, બધા નાટક છે ભગવાનના. પણ એમાં એની લીલાને આપણે પહોંચી ન શકીએ, આપણો પડછાયો આપણે દૂર ન કરી શકીએ. એમ ભગવાને જે કર્યું છે એમાં આનંદ એ સાચું છે. પણ ભગવાન પરમાત્મા આના સંતો આપણને કહી ગયા છે કે પ્રભુ ભજન કરજો બાપ. જે જે મોટા થઈ ગયા સંતો, જેને મહાનતા મળી શેનાથી? સત્સંગ. લોકોમાં વેદમાં જે મોટાઈ મળી સત્સંગ દ્વારા, સંત દ્વારા જ મળી છે. સત્સંગ વિના મુક્તિ ન થાય. આ તો જગત છે ભાઈ. આજે આપણને હાર તુલસીદાસજી કે અને આપણે વખાણ કરે, પાછળથી ગાળો દે, જગત છે. સૌરાષ્ટ્રમાં મૂળદાસજી સંત થઈ ગયા, સાંભળ્યું હશે તમે. હવે મૂળદાસજીએ એક દીકરીનો બચાવ કરવા માટે થઈ, દેખો સંતોનું કેટલી ઊંચું જીવન. એ કુવામાં પડતી અટકાવી, હાથ પકડી, બેટા શું કારણ આનું? કારણ બતાવ્યું તો બેટા તું ચિંતા ન કર, મારા આશ્રમમાં આવી જા, મારું નામ દઈ દેજે. સત્સંગ ચાલે રામાયણનો, એમાં એ ભાઈ આવી અને બધું એવું કહ્યું અને કામ અવળું થઈ ગયું. કામ આખું અવળું થઈ ગયું. આ શું ગામ બારે ઝૂંપડી રહે. પછી મૂળદાસજી આ લોકો જે અમરેલીના અને સંત કહેવાય, અને મૂળદાસજીએ તો ભાવનગર નરેશના ગુરુ હતા, ભાવનગરના રાજાના ગુરુ હતા. આ વાત જ્યારે ભાવનગરના રાજાને કાને પહોંચી કે તુલસીદાસજીએ મૂળદાસજીએ આવું કર્મ કર્યું, ત્યારે એમણે કંઠી તોડી નાખી રાજા. ગીતાજીમાં કીધું છે કે રાજાઓમાં હું છું.
આ ભાવનગરના રાજાને પણ ના સમજાણું, આવા ગુરુ હોય કે ધોકો દીધો, કંઠી તોડી નાખી. હવે આ વાત મૂળદાસજીને ખબર પડી કે બીજા તો ઠીક, પણ રાજાએ મને ન ઓળખી, બીજા તો ન ઓળખે. મૂળદાસજીને દ્વારકા જવાનું થયું. એમણે થયું કે જો ગમે એમ તો મેં હાથ મૂક્યો છે એના માટે, એના માથા ઉપર મેં હાથ મૂક્યો, હું સાધુ છું, એ સંસારી છે, એટલે મળતો જ. મૂળદાસજી જાય છે, વચમાં એક બિલાડી મરેલી પડી હોય છે, પોતાની જોરીમાં નાખે છે. બન્યું એવું કે એ ભાવનગરના રાજાએ ગુરુએ બીજા કરી લીધા, બીજા ગુરુ કરતા વાર નહીં આજ તો. ગુરુ એટલે રમકડું થઈ ગયું આજ, કાંઈ નહીં, ગુરુ વેચાઈ ગયા. ગુરુ પૂનમ આવે એટલે રૂપિયાના ઢગલા થાય, બાકી શિષ્યનું શું થાય છે? એટલે હું ગુરુ નિંદા નથી, આવું અમે તો વિશાળ વટવૃક્ષ ભારત છે એની વાત છે. આપણે બધી જગ્યાએ જઈએ છીએ, સાંભળીએ છીએ, કથાઓ સાંભળીએ, આપણે મોબાઈલોમાં કેવા કેવા આપણે સાંભળીએ, કેવું કેવું બની રહ્યું, ધર્મની પાછળ જોઈ રહ્યા છીએ આપણે. સત્ય ઘટનાઓ આજે બની ગઈ ને ભારતની, એની વાત છે. ગયા મૂળદાસજી ભાવનગર નરેશની કચેરીમાં, તો એમના નવા ગુરુ અને ભાવનગરનો રાજા એ સત્સંગ કરતા હતા મૂળદાસજી. એટલે ભાવનગરના રાજા ઊભા થયા, વંદન કર્યા. ભાવનગરના રાજા સાંભળી લે કાન ખોલી, હું તારી પાસે દક્ષિણા લેવા નથી આવ્યો, પણ મેં સાંભળ્યું છે કે તે મારી કંઠીને તોડી, મારે તારી કોઈ જરૂર નથી, પણ એક વાત કરું, તારા ગુરુને કહે બિલાડી મરેલી બારે કાઢીને મૂકી કે આના બચ્ચા દૂધ વગર મરે છે, તારા ગુરુને કહે અને સજીવન કરે. ગુરુનો ચહેરો ધ્રુજવા માંડ્યા. ભાવનગરના રાજા સાંભળ કાન ખોલીને, તું રાજા છો, મારી તારી પાસે કોઈ અપેક્ષા નથી, પણ તું રાજા હોવા છતાંય તે મને ન ઓળખ્યો. લાવ પાણી, લાવ પાણી આપે ને ત્રણ વાર જય શ્રી રામ કરી પાણી છાંટે છે. એ બિલાડી બેઠી થઈ ગઈ, સજીવન થઈ ગઈ છે. આવા સંતો ભારતમાં છે. એવા તો કેટલાય એમના જીવન ચરિત્રમાં મોટું એમનું પુસ્તક છે મૂળદાસજીનું. એટલે આ નામ લેવાનું આપણે એટલા માટે તો મળ્યા છીએ, કથા છે કે સંતોના જીવન ચરિત્રોને કંઈક જાણીએ, ઓળખીએ, એમાંથી થોડું કે આપણે કંઈક સ્મરણ કરતા શીખશું જરૂર.
એક દાસી હતી, રસ્તામાં જતી હતી, વચમાં કાચનો ટુકડો જોયો, પથ્થર પડ્યો કાચનો, દાસીએ લઈ લીધો. એને એમ કે કાંઈ હીરો છે એવું ઘરે લઈ ગઈ. પછી એને વિચાર કર્યો કે ઝવેરી પાસે લઈ જાવ એને. એ ઝવેરીને બતાવ્યું, જાણકાર ઝવેરીનો જે હતો બરાબર હીરાનો પારખું એના પાસે બતાવ્યું. એટલે એ ઝવેરીનું મન બગડ્યું કે આ તો આ બાઈને કાંઈ ખબર નથી અને આ તો હીરો છે. ઝવેરીએ ઘા કર્યો, જાઓ જાઓ એને આમને આમ તમે લઈને હાલે આવો. આમ પથ્થરનો આમ ઘા કર્યો ટુકડાનો, એના ટુકડા થઈ ગયા. ઝવેરી વિચારમાં પડ્યો, મારી ફરકમાં દ્રષ્ટિમાં કોઈ ફરક ન પડે, હીરો કદી ઘણના ઘા લાગે તો તૂટે નહીં, એના ટુકડા કેમ થઈ ગયા? એ ટુકડાને વાચા આવી કે દાસી પગ નીચે આવ્યો, દાસીના પગ નીચે હું કચરાણો, એનું મને દુઃખ નથી, પણ તું જાણત અજાણ ભયો, તું જાણવા છતાં મારો ઘા કરશો ને એનું મને દુઃખ, એનાથી મારો હૃદયના ટુકડા થઈ ગયા. અમુક જાણતા હોવા છતાં વાતો કરે ને કે આપણને દુઃખ થાય થોડું. ન જાણતા તો બોલે, જાણતા હોવા છતાં અમુક એવી વાતો કરે કે આપણને થોડુંક દુઃખ થાય. જાણત તો અજાણ ભયા, જાણતા હોઈએ ને તો અજાણ્યું ના રહેવું. ખબર છે કે આ હીરો જ છે, એનો ઘા ન કરવો. કોઈ શબ્દ પ્રમાણસર હોય બરાબર, કોઈ શબ્દને માનવો જોઈએ, આપણે નમસ્કાર કરવા જોઈએ. પહેલી વંદા, આ પછી હવે વંદનનો તુલસીદાસજી મહારાજ વંદન કરે છે રામાયણની શરૂઆતમાં. આખું જગત સીતારામમય. તુલસીદાસજી કે આમ માનીને હું આખા જગતને હાથ જોડીને પ્રણામ કરું છું. સિયા રામમય સબ જગ જાની, કરહું પ્રણામ જોરી જુગ પાણી. કૌશલ્યા માને પહેલું વંદન કરે છે. માતૃદેવો ભવ, આવું આપણું સંસ્કૃતિમાં આવે છે. પહેલું વંદન માને, પછી આવે પિતૃદેવો ભવ, પછી પિતાજી, અને પછી આચાર્ય દેવો ભવ, પછી ગુરુ આવે, આચાર્ય. પહેલા માત પિતા.
તુલસીદાસજી એમ કહ્યું કે કૌશલ્યામાં એ પૂર્વ દિશા છે અને જેમ પૂર્વ દિશામાં ચંદ્રનો ઉદય થાય એમ કૌશલ્યામાં એ પૂર્વ દિશા છે અને આ પૂર્વ દિશામાં રામચંદ્રનો ઉદય થયો, જે ચંદ્રે આખા જગતને ઉજળું કર્યું. પૂર્વ દિશાની ઉપમા આપી તુલસીદાસજી એમ કહેવા માંગે છે, કૌશલ્યામાં એ તો પૂર્ણ સંસ્કૃતિનું પ્રતીક છે. બંદઉ અવધ ભુવાલમ સત્ય પ્રેમ જેહી રામ પદ. અયોધ્યાના સમ્રાટને ગોસ્વામીજી કહે મારા વંદન છે દશરથ રાજાને. કદાચ તુલસીદાસજીને લાગ્યું કોઈ એમ કહે છે કે તુલસીદાસજી અયોધ્યાના સમ્રાટને કેમ પગે લાગ્યા, અયોધ્યાના રાજાને કેમ પગે લાગ્યા? એક ત્યાગી સંત સમ્રાટને પગે લાગે જરા વિચિત્ર લાગે, પણ તુલસીદાસજી કે સમ્રાટ છે, મોટા રાજા છે એટલે હું પગે નથી લાગતો. હું એટલા માટે પગે લાગુ છું કે સત્ય પ્રેમ જેહી રામ પર, જેને રામના ઉપર સાચો પ્રેમ છે, જગતમાં રામના ઉપર જેને સાચો પ્રેમ હોય એ રાજા હોય કે રંક હોય, એ બધાએ મારા માટે પગે લાગવા બરાબર છે. એ મારા બધાએ મારા માટે પગે લાગવા જેવા છે, જેને રામ ઉપર પ્રેમ હોય. રામ શબ્દ જ એવો છે, કોઈનો પાર ન હોય. રામ બે જ અક્ષર. હું કૂટ ચૂકડું ના રામ નામ બોલો, તું કોને કષ્ટ એનું ના રામ નામ બોલો. એ નામ છે નાનું એનો મહિમા છે મોટો, નામ છે નાનું એનો મહિમા છે મોટો, કહેતા ન આવે પાર, રામ રામ બોલો. ટૂંકું ટચુકડું નામ, રામ રામ બોલો. રામ રામ બોલો, સીતારામ બોલો. રામ રામ બોલો, સીતારામ બોલો. અંતરમાં આપે આરામ, રામ રામ બોલો. એ ભવસાગર તારે પાર, રામ રામ બોલો. રામ બોલો. બહુ મહિમા છે નામનો. નામથી અનામી મળે. અંદર દરવાજો બંધ હોય, હવે તમે મનમાં સ્મરણ કર્યા કરો કે દરવાજો ઉઘાડ, દરવાજો કોઈ ઉઘાડશે? એમ આ રામની ધૂન શું કામ બોલાય? પણ પહેલા રામને જો ઓળખીએ, સમજીએ તો પછી બીજો રામ ઓળખાય, પછી ત્રીજો ઓળખાય, પછી ચોથો ઓળખાઈ જાય. પણ ખોટો નથી રામનું. રામ કે કૃષ્ણ કહો, જુદું ના પાડજો પાછો, કે શિવ કે માં તૈયારી નથી બોલો. આવું તૈયાર કરતા સંસાર સ્વાર્થી. એટલા માટે બધું સંતો એમ કહે છે કે તું તારું સ્મરણ કર છે એટલે નહીં, રામના પિતા છે. જનકની વંદનામાં એમ કહી નાખ્યું, એના પરિવાર સહિત જનકને પ્રણામ. તેની ઘરે માં જગદંબાએ અવતાર લીધો. એમને ઘણા એમ કહે કે ઉર્મિલાનું કાંઈ આમાં નામ જ નથી આવતું, અપરાધ કર્યો છે એમ ઘણા બોલે. ઉર્મિલાનું વર્ણન ન કર્યું, તુલસીદાસજીએ ઉર્મિલાનું વર્ણન ન કર્યું, જેનો આટલો મોટો ત્યાગ. સીતાજી તો સાથે હતા, પણ એકલા ઘરે રહીને લક્ષ્મણજીનો ત્યાગ સહન કરે એ ઉર્મિલા. હા, એના માટે આજે ઘણાએ ઉર્મિલાને ઉપેક્ષા કરવામાં આવી રહી છે. પણ અમારું તો એટલું જ કહેવાનું વાલ્મીકી અને તુલસી બંને જનકના કુટુંબનું વર્ણન કરવા માટે કલમ ઉપાડી, પણ કલમ ઉપડી નહીં. શું એનું વર્ણન કર્યું? બધા પાત્રો એવા અયોધ્યાના. ભગવાન રામે સીતાજીનો ત્યાગ કર્યો. ઘણા લોકો બૂમો પાડે, રામે કેમ ત્યાગ કર્યો? ભણેલા ગણેલા હોય ને, સીતાજીનો ત્યાગ કેમ કર્યો? એ રામે બહુ મોટી ભૂલ કરી, આમ કે સુધરેલા. સીતાજીને મોટી અન્યાય કર્યો. સીતાજીને તો પૂછો એને પેલો, સીતાજી ક્યાંય બોલ્યા છે કે મને અન્યાય કર્યો? ભગવાન રામજીએ સીતાજીનો ત્યાગ કર્યો, એ મોટી ભૂલ કરી. ત્યારે હું એટલું જ કહું છું કે તમે આવી ભૂલ ન કરતા સંતોભાઈ. ઉર્મિલાજી મહાન પાત્ર છે. 14 વર્ષ સુધી ઉર્મિલા એ અયોધ્યામાં ઊભા રહ્યા છે, લક્ષ્મણજીનું ધ્યાન ધર્યું. મહાન પાત્ર છે. શું છે? જનક મહારાજ વિદેહી કહેવાય ગયા. યોગને ભોગમાં છુપાવ્યો. બહારથી સંપૂર્ણ ભોગમાં જનકજી અને ભીતર પરમ યોગ. ઘણા બહારથી આપણને માયાવી દેખાય, ભીતરમાં એને ભજન હોય. ધન્ય છે રામ દર્શનની કે રામ દર્શન થયા ત્યારે તુલસી કહે એ પડદો ના રહ્યો અને પ્રગટી ગયો યોગ, બહાર નીકળી ગયો યોગ. બાકી ભોગમાં જ એણે યોગને છુપાવ્યો. કેટલી લાંબી સાધના હશે જનકજીની. વિદેહી કહેવા, દેહ હોવા છતાં વિદેહી કહેવાના.
આપણને તો આપણાને ઓળખતા નથી, કારણ કે આપણે અંદર ડોકિયું કરતા જ નથી. નહીંતર અંદર થોડીક વારે ડોકિયું કરીએ તો ખબર પડી જાય કે હું ક્યાં છું. સંતોએ કીધું છે ને કે તારા દિલડાને માપ તો તને મળી જશે હિસાબ. હે જીવ, તું તારા દિલડાને માપ. આપણે અંદર ડોકિયું કરી તો ખબર પડી જાય. સંતોએ ઘણું આપણને સમજાવ્યું. તું પૂછી લેજે તારા દિલડાને પાપ, એક હશે પણ આ કરવું પડશે, ઢાંકવું કપટનું કામ. લાખો બીજા તારે લડવા પડશે, છળતણા સંગ્રામ. જીવ માપી લે એ તારા દિલડાનું માપ. એક ભૂલ હજાર ભૂલ કરાવે, એના કરતા એક ભૂલ થઈ ત્યાંથી પાછા વળો. બહુ અઘરું છે. એક પાપ છુપાવવા માટે કેટલું જૂઠું બોલવું પડશે, પણ પાપને પ્રગટ ખુલ્લું કરી નાખો, પાપ થઈ ગયું છે આપણાથી, એનો પસ્તાવો કરી લો તો બીજી ફરીથી એ પાપ ન કરવું પડે. તુલસીદાસજી મહારાજ આગળ વધે છે, સંત ભરતને પ્રણામ કરે છે. ભરતના જીવનનું વર્ણન કોઈ સંત કરી ન શકે. શું કહેવું ભરત માટે તુલસીદાસજી કે આ ભારત દેશ નામ પડ્યું ભરત ઉપરથી. ભાઈ હો તો ભરત જેવા, આજે પણ કહેવાય છે. એ અયોધ્યાની ગાદીનું શું વર્ણન કરી શકીએ? ઇન્દ્રનું ઇન્દ્રાસન પણ ત્યાં ઓછું પડતું. ઇન્દ્રના ઇન્દ્રાસનની પણ કોઈ કિંમત નહીં એવું વર્ણન આવે છે અયોધ્યાનું. પણ એ રાજગાદીને એ ભરતજી સ્વીકારતા નથી. રામના ચરણની પાદુકા લઈ આવીને ગાદી ઉપર સ્થાપિત કરે. પોતે અયોધ્યાના પાદરમાં નંદીગ્રામમાં રહ્યા છે. એ જમીન ઉપર નહીં, ખાડો ખોદીને અંદર થોડું ભજન કર્યું છે. આનું શું આપણે વર્ણન કરી શકીએ ભરતજીનું? એક એક પાત્રની વંદના કરી છે તુલસીદાસજી, એક એક પાત્ર. ગોસ્વામીજી કહે, લક્ષ્મણજીના ચરણ કમળને વંદન કરું છું. ભરત પછી લક્ષ્મણના.
લક્ષ્મણજી શીતળ છે, સુભગ છે. લક્ષ્મણજી આમ રામાયણમાં ક્યાંય શીતળ દેખાતા નથી, ઉગ્રતા ગમે ત્યાં. છતાં તુલસીદાસજી એમને શીતળતા આવું લખ્યું છે. રામાયણમાં કઈ શીતળ નથી, તોડ ફોડ ઉગ્રતા ગમે ત્યાં પ્રસંગ આવે એકદમ ગુસ્સામાં આવી જાય. તુલસીદાસજી એને શીતલ કહ્યા. તુલસીદાસજીને લક્ષ્મણજીની ખબર છે. તુલસીદાસજી કહે બહારથી ઉગ્ર છે પણ ભીતરથી બહુ શીતળ છે. તમે સંસારમાં જોજો, આવું બને છે. બહારથી જે માણસ બહુ કઠોર હોય ને એ અંદરથી બહુ કોમળ હશે અને ભીતરથી ઘણું નરમ હશે ને એ પ્રસંગ જ્યારે પ્રસંગ આવે એનું હૃદય તૂટી જશે. સમાજમાં બીજી બાજુએ તમે જુઓ તો ઘણાય બહારથી નરમ હોય પણ ભીતરથી તો ભગવાન બચાવે. બહારથી તો આપણે નાર લાગે. રામની કીર્તિની ધજાને ફરકાવવામાં લક્ષ્મણજીની કુરબાનીએ બહુ કામ કર્યું. લક્ષ્મણજીના ચરણારવિંદમાં વંદન કરે તુલસીદાસજી. લક્ષ્મણજી ધજાનો દંડ પડી જાય એ ધજાની કિંમત નથી. રામ કીર્તિની ધજા, રામ કીર્તિ જગતમાં ફેલાઈ હોય એ લક્ષ્મણના આધારે છે. લક્ષ્મણ ન હોત તો કીર્તિની ધજા ન ફરકત. એટલા માટે આપણી સંસ્કૃતિમાં હજી સુધી નિયમ દંડની પૂજા કરાય છે, ધજાને વંદન કરાય છે. પૂજા દંડની કરે, ધજાની પૂજા નહીં, દંડની પૂજા થાય છે. એટલા માટે વિશ્વામિત્રજીએ કીધું દક્ષિણે લક્ષ્મણો યશ્યમ, પહેલા લક્ષ્મણજીને બતાવ્યા છે. દક્ષિણે લક્ષ્મણો યશ્ય વામે તું જનકાત્મજા પુરતો મારુત યશ્યમ તમ વંદે રઘુનંદનમ. લક્ષ્મણ એ આમ બંને ક્રોધ બહારના દુશ્મન છે, પણ મંથરાથી બહારની હતી.
એ કૈકેયીની સાથે આવેલી દાસી હતી. ત્યારે કૈકેયીના મહેલમાં જ્યારે શણગાર કરીને મંથરા આવીને ત્યારે શત્રુઘ્નજી એને પ્રાપ્ત કરેલો મારે. અને લોભ ઉપરથી બહુ કઠિન છે.